નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
શક્તિપીઠ અંબાજી ખાતે આજથી સાત સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમ મહામેળો યોજાશે. શક્તિ અને ભક્તિના આ મિની કુંભ મેળાનો પ્રારંભ કલેક્ટર અને અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન મિહિર પટેલે કરી હતી. સવારે નવ ત્રીસ કલાકે માતાજીના રથનું પૂજન અર્ચન કરી રથયાત્રા સાથે મેળાનો વિધિવત શુભારંભ થયો હતો. જો કે દાંતા રોડ પર વેંકટેશ માર્બલ નજીક શાસ્ત્રોક્ત વિધિથી રથ પૂજા થઈ. મેળાના પ્રારંભ સાથે જ બોલ મારી અંબે જય જય અંબેના નાદથી અરવલ્લીની ગિરિમાળાઓ ગુંજી ઉઠી હતી. પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ, અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લા વહીવટીતંત્રે લાખો શ્રદ્ધાળુઓ માટે વિશેષ આયોજન કર્યું છે. માઈ ભક્તોની સગવડ માટે સેવાભાવી સંસ્થાઓએ માર્ગ પર ઠેર ઠેર સેવા કેમ્પ શરૂ કર્યા છે. banaskantha જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ભાદરવી મેળાનું આયોજન થઈ રહ્યું છે. લાખો માઈ ભક્તોની સુરક્ષા માટે ગુજરાત સરકાર અને એમરી ગ્રીન હેલ્થ સર્વિસીસ દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. મેળા દરમિયાન કટોકટીની પરિસ્થિતિને પહોંચી વળવા અગિયાર એમ્બ્યુલન્સ તૈનાત કરવામાં આવી છે. આ એમ્બ્યુલન્સ અંબાજી શક્તિદ્વાર, ગબ્બર, ડીકે સર્કલ, ત્રિશુલિયા ઘાટ, હાડદ, દાંતા, અડેરણ ચોકડી, અંબાઘાટ, જલોત્રા, વિરમપુર અને palanpur ખાતે તૈનાત રહેશે. banaskantha જિલ્લાના tharad પંથકમાં વહેલી સવારથી જ ભારે વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. કૃષ્ણનગર સોસાયટીમાં વરસાદી પાણીનો ભરાવો થતાં સ્વિમિંગ પુલ જેવી સ્થિતિ સર્જાઈ છે. સોસાયટીમાં ઢીચણસમા પાણી ભરાઈ જવાથી સ્થાનિક રહીશોને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. વાહન વ્યવહાર અટકી પડ્યો છે. રોજિંદી જરૂરિયાતની ચીજવસ્તુની હેરફેર માટે લોકો પરેશાન છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીના ભરાવાની સમસ્યા વધુ ગંભીર છે. સ્થાનિક રહીશોએ તંત્ર સમક્ષ પાણીના નિકાલની વ્યવસ્થા કરવા માટે રજૂઆત કરી છે. deesa નગરપાલિકામાં સ્વચ્છ ભારત મિશન અંતર્ગત સોલિડ અને વેસ્ટ વેટ મેનેજમેન્ટ પ્રોજેક્ટનું મોટું કથિત કૌભાંડ સામે આવ્યું છે. શાંત તિરંગા ગ્રુપે આ કથિત કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. ગ્રુપે પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે આ કૌભાંડમાં નગરપાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ અને એક રાજકીય નેતાની સંડોવણી છે. ટેન્ડર પ્રક્રિયામાં મોટી ગેરરીતિ આચરવામાં આવી હોવાના આક્ષેપો છે. નિયમ મુજબ આ પ્રોજેક્ટનું ટેન્ડર સીપીપીપી પોર્ટલ પર મૂકવું જરૂરી છે, પરંતુ તેને માત્ર જીઈએમ પોર્ટલ પર પ્રકાશિત કરવામાં આવ્યું. આમ કરવા પાછળનો હેતુ Max Solid Waste Management Corporation Siddhpur નો લાભ પહોંચાડવાનો હતો.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
deesa palanpur હાઈવે ઉપર આઈઓસી પેટ્રોલ પંપથી ભોયણ સુધીનો સર્વિસ રોડ અત્યંત જર્જરિત હાલતમાં હોવાથી પગપાળા યાત્રાળુઓને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આ રસ્તા પર ઠેર ઠેર ખાડા પડ્યા છે અને વરસાદી પાણી ભરાયેલા રહે છે, જેના કારણે યાત્રાળુઓને હાઈવે પર ચાલવાની ફરજ પડી રહી છે. ડીસાના રાજ મંદિરથી આગળ આઈઓસી પેટ્રોલ પંપથી ભોયણ સુધીનો સર્વિસ રોડ છેલ્લા ઘણા સમયથી લોકોએ આ અંગે નગરપાલિકામાં વારંવાર રજૂઆતો કરી હોવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. ભૂગર્ભ ગટરના કામ માટે ખોદવામાં આવેલો આ રસ્તો સમારકામ વિના એમ જ છોડી દેવાયો છે. banaskantha ટીમ banaskantha જિલ્લામાં રવિવારે સવાર સુધીમાં દસ તાલુકાઓમાં વરસાદ પડ્યો હતો, જ્યાં tharad બે ઇંચ, ડીસામાં દોઢ ઇંચ, જ્યારે વાવમાં એક ઇંચ ઉપરાંત વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. થરાદમાં સોસાયટીઓમાં પાણી ભરાયા, વાવમાં ખેતીના પાકોને જીવતદાન મળ્યું હતું. વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. banaskantha ડિઝાસ્ટર વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું કે vav ત્રીસ મીમી, tharad સુડતાલીસ મીમી, ધાનેરા બત્રીસ મીમી, દાંતીવાડા ચોવીસ મીમી, palanpur ત્રણ મીમી, deesa એકતાલીસ મીમી, bhabhar સોળ મીમી, kankrej નવ મીમી, lakhni અઢાર મીમી, suigam માં છ મીમી વરસાદ નોંધાયો હતો. દક્ષિણ રાજસ્થાનમાં વરસી રહેલા વરસાદના પગલે બનાસ નદીમાં પાણી વહી રહ્યું છે, જેને લઈને રવિવારે ગણેશજીને વિસર્જન કરવા માટે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ બનાસ નદીના કિનારે ઉમટ્યા હતા. એમાં પણ વિશ્વેશ્વર મંદિર પાસેના નદી વિસ્તારમાં અંદર સુધી જઈને ગણેશજીનું વિસર્જન કરી શકાય તેવી જગ્યા હોવાથી મોટી સંખ્યામાં ભક્તો ઉલ્લાસથી છોડો વચ્ચે શ્રીને વિદાય આપી હતી. બનાસ નદીની પેલે પાર જેસોર જંગલના પહાડો પર વરસાદ બાદ વાદળો નીચે ઉતરી આવ્યા હતા, જેના લીધે ભવ્ય નજારો સર્જાયો હતો. વિશ્વેશ્વર જવા માટે હજારોની સંખ્યામાં વાહનો અત્યંત નાની જગ્યામાં આવી જતા ત્રણ કિલોમીટર સુધી ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ હતી. અંબાજી પગપાળા ચાલતા ભાવિ ભક્તોને રેડિયમ પટ્ટી લગાવવામાં આવી. ભાભર પોલીસની સરાહનીય કામગીરી જોઈને ભાભર નગરજનોએ ખુશી વ્યક્ત કરી હતી. આજરોજ તારીખ એકત્રીસ આઠ પચીસના રોજ banaskantha પોલીસ વડા એસપી પ્રશાંત સુંબે તેમજ ભાભર પીઆઈ એસડી ચૌધરીના માર્ગદર્શન હેઠળ ભાભર પોલીસ દ્વારા ભાદરવી પૂનમના મેળા નિમિત્તે અંબાજી પગપાળા ચાલતા શ્રદ્ધાળુઓને રેડિયમ પટ્ટી લગાવવામાં આવી હતી. આજરોજ ભાભર પોલીસ દ્વારા ભાભર હાઈવે પર અલગ અલગ સ્થળ પર રેડિયમ પટ્ટી લગાવવાનો સુંદર કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજ વસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં યોજાયેલા પ્રખ્યાત તરણેતરના મેળામાં બનાસકાંઠા જિલ્લાએ મોટી સિદ્ધિ હાંસલ કરી છે. પશુપાલન વિભાગ, ગુજરાત રાજ્ય દ્વારા આયોજિત પશુ પ્રદર્શન અને હરીફાઈમાં બનાસકાંઠાના પશુઓનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે. રાજ્યભરમાંથી કુલ બસો વીસ પશુઓએ આ હરીફાઈમાં ભાગ લીધો હતો. બનાસકાંઠા જિલ્લામાંથી ઓગણીસ પશુઓની ભાગીદારી નોંધાઈ હતી. suigam તાલુકાના સનાડી ગામના મોંઘીબેન વર્ધસિંહ રાજપૂતની kankrej ઓલાદની વાછરડીએ રાજ્ય કક્ષાએ દ્વિતીય સ્થાન પ્રાપ્ત કર્યું છે. Patan જિલ્લામાંથી આગામી બે સપ્ટેમ્બરથી નાના મોટા નેવુંથી વધુ પગપાળા સંઘ બનાસકાંઠાના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે જવા માટે પ્રયાણ કરવાના છે. ત્યારે સંઘો દ્વારા માતાજીના રથડા સહિત સીધા સમાન મૂકવા માટે લઈ જવાના ટ્રેક્ટર સજાવવાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે બિરાજમાન આદ્ય શક્તિ અંબાજી માતાના મંદિર ખાતે દર વર્ષે ભાદરવી પૂનમનો ભવ્ય મેળો ભરાય છે, જેમાં ગુજરાત ઉપરાંત અન્ય રાજ્યોમાંથી પણ ભક્તો લાખોની સંખ્યામાં જગદંબાના ચરણોમાં શીશ નમાવવા માટે માતાજીના રથો સાથે સંઘ લઈને પગપાળા આવે છે.